આપણને YouTube પરથી પૈસા કમાતા આવડી ગયું, આવે છે પૈસા થોડા થોડા, વિડીયો બનાવતા આવડી ગયું, તમને પૈસા આવે છે, તમને આવડે છે, બધું જ છે તમારી જોડે, નોકરી છે ને યુટ્યુબ છે ને પૈસા આવે છે, તો આપણે શું કરીએ, અમે શું કરીશું, અમારે ચેનલ બનાવવું પડશે કે નહીં બનાવવું પડશે, અમે YouTube પરથી પૈસા કમાઈ શકીએ કે નહીં? આવો સવાલ તમારા મનમાં પેદા થાય અને તમે એ સવાલને કોઈને રજૂ નહીં કરી શકતા. કેમ? તમને સપોર્ટ કરે એવું કોઈ નથી એટલા માટે. અને જો તમને કોઈ સપોર્ટ કરે અને તમને હેલ્પ કરવા માંગતું હોય તો તમે કહી શકો કે મારે આ વસ્તુ કરવું જ છે. કેમ? તો તમે કરો છો, તમે પૈસા કમાવો છો, તો અમે કેમ નહીં? અમારી જોડે બી ખાસું એવું નોલેજ છે યાર, અમે બી ભણ્યા ગણ્યા છે, ના ભણ્યા તો બી અમારી પાસે દિમાગ તો છે કે આ વસ્તુને આ કહેવાય, આ કરવાથી આ થાય. ખેડૂત છે તો આ મોરવાથી કે આટલું ખાતર નાખવાથી, આટલું પાણી આપવાથી પાક થાય એવું બધાને ખબર પડે. તો મારે એ કહેવું છે કે મારા વિસ્તારના મારી યુટ્યુબ ચેનલ છે, મારી ચેનલના બધા જ મેમ્બર, બધા સભ્યો, બધા જ મારા ફ્રેન્ડ લોકો, બહેનો, ભાઈઓ, બધાને એ કહું છું કે જો તમારે યુટ્યુબ ચેનલ બનાવવું જોઈએ અને યુટ્યુબ પર કામ કરવું જોઈએ, તમે એવું વિચારો છો કે રાકેશની જેમ મારે બી કરવું છે ને મારે બી નામ કમાવવું છે ને મારે બી સારા એવા પૈસા કમાવવું છે, ધીરે ધીરે દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, હા રોજના એટલા બધા આવે, પોકેટ મની નીકળી ગયા. પછી ક્યારેક સમય એવો આવશે જ્યારે હજાર આવશે, બે હજાર આવશે રોજના, તારે એટલી ખુશી થશે કે રાકેશ તમે મને કીધું તું ને, ખાલી મને માહિતી આપી, ગાઈડ કર્યા હતા કે આવી રીતના કર, ને આજે એ કરું છું તો મારી જિંદગી કેટલી મસ્ત છે, એવું તમે વિચારશો ક્યારેક. તો મારો વિચાર એ જ છે કે આપણા આજુબાજુ ગામડાના જે બી જેને બી નોલેજ છે અને એ યુટ્યુબર બનવા માંગે છે અને કંઈક કરવું જ છે, કરવું જ છે, કરવું જ છે એવું વિચારે છે, એમને કહું છું, મેં જ્યારે જ્યારે ઘરે આવતો હોઉં છું, અહીંયાથી રવાના થવું નોકરીથી, ક્યારેક ઘરે આવું, ઘરે ફરતો હોય ગાડી લઈને, મારી બુલેટ ગાડી વાગતી હોય અને તમે કદાચ સાંભળતા હોય, જોતા હોય મને, તો તમારે મને કોમેન્ટ કરી દેવાનું, કાં તો મળે તો હાથ ઊંચો કરી દેવાનું, ના તો નંબર હોય તો કોલ કરી દેવાનું, અને ઇન્સ્ટાગ્રામમાં કદાચ આઈડી હોય તો મેસેજ કરી દેવાનું કે રાકેશભાઈ મેં આ જગ્યાએ આવ્યો છું ને મારે ચેનલ બનાવવી છે, મને બનાવી આપો. તો સંપૂર્ણ રીતે તમને બધું જ બનાવી આપીશ, તમારે ખાલી વિડીયો જ બનાવવાના અને વિડીયો બનાવીને અપલોડ કરવાનું, એ બધું તમને શીખવી દઈશ. પણ જો તમારે કામ કરવું હોય, તમારી ઈચ્છા હોય તો.
સમજી ગયા? તો પછી મૂંઝવાતા નહીં કે ડર લાગે છે, બીક લાગે છે, કઈ રીતે મળવું, એવું ના હોય દોસ્ત. આપણે બધા એક છે. નોકરીવાળો માણસ તો પણ માણસ છું, તમે નહીં કરતા નોકરી તોય તમે માણસ છો, મારી જેવા છો, સેમ છો. આપણે પહેલાં કેવા રહેતા હતા ને, નથી નોકરી તો બધા મોજ મસ્તીથી બધા જોડે રહેતા, એવી રીતના રહીએ છીએ બસ, ને એવું જ રહેવાનું. એટલે જેટલા બી મિત્રોને આપણા ગામડાના છે, ઘણા બધા ગામડા છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારના જેટલા બી મિત્રોને યુટ્યુબર બનવું જ છે, બનવું જ છે ને કંઈક કરવું જ છે, કરવું જ છે એવો વિચાર આવે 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 અને સુવા નથી દેતું, અને મારે બનવું તો છે જ કંઈક, અને પણ એ બી પાછું યુટ્યુબર, સારા એવો યુટ્યુબર બનવું છે, તો મને જરૂર જરૂરથી જરૂરથી એક કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ કરજો, કોમેન્ટ હું કહેતો નહીં, લાઈક કોમેન્ટ કરજો તો મને ખબર પડે કે ખરેખર તમારે શું બનવું છે, તમારે ચેનલ બનાવવી છે કે નહીં, અને બનાવવી છે તો તમે કોમેન્ટ કરી એવું હું વિચાર લઈશ. અને જેટલા બી મિત્રોની કોમેન્ટ આવશે એટલા બધા જ મિત્રોને હું ચેનલ જરૂરથી બનાવી આવીશ, જ્યારે મને ટાઈમ મળશે ને હું આવીશ ત્યારે. ઓકે, જય જોહાર, જય આદિવાસી, જય હિન્દ, જય ભારત. ઓકે મિત્રો.